સાચા અર્થમાં સતીત્વના પ્રભાવથી, સતીત્વના પ્રતાપથી આજે પણ આપણને ઘણા બધા ચમત્કારો જોવા મળે છે. એટલા માટે તો સરળ અને સહજ રીતે સ્ત્રીઓના જીવનની અંદર પોતાના પતિનું મહત્વ ખૂબ હોય છે. પેલો શ્લોક બોલે ને લગ્ન થાય ત્યારે, પતિરે બ્રહ્મા પતિરે વિષ્ણુ પતિ દેવો મહેશ્વર પતિ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી પતયે નમઃ. પતિ સ્વયં બ્રહ્મા સ્વરૂપ, પતિ સ્વયં વિષ્ણુ સ્વરૂપ, પતિ સ્વયં રુદ્ર સ્વરૂપ, પતિ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી પતયે નમઃ. પછી પતિ પતિ થાય પછી કેવો થઈ જાય? પતિ જાય. એટલે જ કીધું ને કે પતિ થયા એ પતિ ગયા ને બચી ગયા એ બાજપાઈ થયા. પરંતુ સાચા અર્થની અંદર સાચું આપણું આ જીવન છે, એ જીવનની અંદર સાચા અર્થની અંદર દાંપત્ય જીવનનો જો મધુરમાં મધુર સંવાદ હોય તો એ પતિ પત્ની એક રથ છે અને રથના બે પૈડા છે. આ બધા ચરિત્રો આપણને એ સમજાવે છે કે સાચા અર્થની અંદર પતિ અને પત્નીનો એ વ્યવહાર કેવો હોવો જોઈએ કે જે વ્યવહારથી બીજાને પણ એમાંથી આ સમજ લેવાની જરૂર પડે, એમાંથી બીજા પણ ઉપદેશ લે, બીજા પણ જ્ઞાન લે. પતિ અને પત્નીનો આવો વ્યવહાર હોવો જોઈએ. આપણા ઘરની અંદર જ્યારે જ્યારે પણ આપણે જે જે કર્મ કરતા હોય, જેવો જેવો વ્યવહાર કરતા હોય, એવો વ્યવહાર આપણા સંતાનો શીખતા હોય. પતિ પત્નીની અંદર જે પ્રમાણે વ્યવહાર થતો હોય એ વ્યવહાર આપણા બાળકો ઉપર એની અસર થતી હોય. આપણે જેવી રીતે બોલતા હોય, જેવી રીતે કામ કરતા હોય, જેવી રીતે બીજાને બોલાવતા હોય, એવી જ રીતે આપણા સંતાનો પણ એવી જ રીતે શીખે. માટે પતિ અને પત્નીનો બંનેનો વ્યવહાર ખૂબ વ્યવહાર કુશળ હોવા જોઈએ. વિવેક અને જ્ઞાનનિષ્ઠ એમનો બંનેનો વ્યવહાર હોવો જોઈએ. નહીતર થાય એવું કે બંને ખૂબ ઝઘડો કરતા હોય, આમાન્ય રાખીને ન બોલાવતા હોય તો સંતાનોમાં પણ આપણને એવા ગુણો જોવા મળે. અને ઘરનો વ્યવહાર કેવી રીતે થતો હોય એ પૂછવું હોય તો સંતાનોને બોલાવો અને સંતાનને બે ત્રણ પ્રશ્ન કરો ને એટલે તરત તમને કહી દે. આપણને ખ્યાલ આવી જાય કે આ ઘરની અંદર પતિ પત્નીનો કેવો વ્યવહાર છે. કેમ કે એટલા માટે જ કીધું ને કે બચ્ચે મન કે સચ્ચે, બાળકો સાચા હોય છે.
એક ઘરની અંદર દાદા પોતે રહેતા, બા પણ હતા, સંતાન દીકરો, દીકરાને પત્ની અને એને ત્યાં પણ દીકરો. દાદાને એમ થયું કે લાવો ને આજે આ ખાટ છે એ ઝૂલાની અંદર, એ કડાની અંદર આજે થોડુંક તેલ નાખી દઉં. કુચડ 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 અવાજ આવે છે, હિંચકા ખાવામાં આનંદ નથી આવતો, બપોરે સૂવું હોય તો અવાજ આવે, લાવો ને હું એમાં તેલ પૂરવી દઉં. એટલે તેલ પૂરવા માટે એ કડાને ઊંધા કરી અને રસોડામાંથી તેલની વાટકી લઈને એની અંદર તેલ પૂરતા હોય છે. આ જે દ્રશ્ય હતું એ દ્રશ્ય બાળક જોઈ ગયો. બાળકને એના દાદાએ કીધું કે આવી રીતે કડાની અંદર અવાજ આવે ત્યારે તેલ નખાય, તેલ નાખવાથી ગમે એવો અવાજ આવતો હોય એ બધોય બંધ થઈ જાય. બાળકને એમ થયું કે સાચી વાત છે, દાદાની વાત શીખવા જેવી છે, દાદા પાસે બોધ લેવા જેવો છે. એટલે દાદા એ કડાની ખાટ ગોઠવી અને મધ્યાહન કાલે શયન કરી રહ્યા હતા. ખૂબ સરસ મજાનો એ ઝૂલા ઉપર ઝૂલતા ઝૂલતા સૂઈ ગયા અને સૂતા સૂતા દાદાને એવી નિદ્રા આવી, એવી નિદ્રા આવી કે નસકોરા ચાલુ થઈ ગયા. જેવા નસકોરા ચાલુ થયા, દીકરો આવ્યો. દીકરાને થયું કે શું કરવું, આ દાદા આટલા બધા નસકોરા બોલાવે છે. પણ દાદાએ હમણાં જ ઉપદેશ આપ્યો હોય કે કંઈ પણ આવો અવાજ આવતો હોય એટલે તેલ નાખો એટલે એ અવાજ બંધ થઈ જાય. દીકરો જલ્દી દોડી રસોડામાં ગયો. રસોડામાં જઈ અને તેલની વાટકી લઈ આવી અને દાદાના નાકની અંદર તેલના ટીપા નાખ્યા. જેવા ટીપા નાખ્યા, દાદા છીંક ખાતા ખાતા ઊભા થઈ ગયા. અરે રે, આવું કોને તને કરવાનું કીધું તું? એટલા માટે બાળકો ઘરની અંદર જેવો વ્યવહાર થતો હોય એવો વ્યવહાર જોઈ અને પોતે એ પેલા સૌપ્રથમ પ્રેઝન્ટેશન આપણી સામે જ કરે છે, ગામની સામે નથી કરતા. તમે જેવો વ્યવહાર કરો એવો ને એવો વ્યવહાર તમને પાછો આપે છે. અન્ય વિષયમાં ન જતા બસ એ જ સમજાવવાનું છે. કથાના માધ્યમથી આપણે એ જ સમજવાનું, એ જ શીખ લેવાની છે કે આપણો વ્યવહાર એવો હોવો જોઈએ કે એ વ્યવહાર કદાચ બીજો વ્યક્તિ આપણી સાથે કરે તો આપણને દુઃખ ન થાય. આપણે માનની ઈચ્છા છે તો આપણે બીજાને માન આપવું જોઈએ, આપણને સન્માનની ઈચ્છા છે તો આપણે બીજાને સન્માન આપવું જોઈએ. આપણને માનની ઈચ્છા છે, આપણને એમ છે કે બે માણસ સમાજમાં આપણને સારી રીતે બોલાવે તો સમાજના બે માણસોને આપણે સારી રીતે બોલાવવા જોઈએ. જો એવી રીતે ન બોલાવીએ તો પણ આપણને, કેમ કે વ્યવહાર છે, વ્યવહાર સામે આપણને પાછો મળવાનો જ છે. આજે નહીં તો કાલે આપણે જે પ્રમાણે જેવો વ્યવહાર કરીએ છીએ એવો વ્યવહાર આપણને પાછો મળશે.